જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હોટલમાં મળતા હોય એ જ પ્રકારના શાકની gravy. અને આ gravy ની ખાસિયત એ છે કે એમાં આપણે કાજુ, મગજતરી જેવી કોઈ મોંઘી વસ્તુ ઉમેરવાના નથી. માત્ર એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું જે બધાના ઘરમાં હોય છે અને આ gravy ના ઉપયોગથી તમે ઘણા બધા શાક બનાવી શકશો. તો gravy બનાવવા માટે મેં અહીં 3 નંગ ટામેટાં અને 3 નંગ કાંદા એટલે કે ડુંગળી લીધી છે અને વજનમાં પણ બંને સરખા જ છે. હું અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું, પણ તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હો તો પણ આ જ રેશિયો રાખવાનો. તો ડુંગળીને શક્ય એટલી ઝીણી ચોપ કરી લેવાની અને ટામેટાની પ્યુરે બનાવી દેવાની. હવે લીલા મસાલામાં મેં અહીં 4 નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે, 6 કળી લસણની લીધી છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. અને આપણે એની પેસ્ટ નથી બનાવવાની, પણ ઝીણા ચોપ કરવાના છે. આ રીતે ચોપ કરીને ઉમેરવાથી આદુ અને લસણનો એક અલગ જ સ્વાદ gravy માં આવશે. તો મેં લસણને પણ એ જ રીતે ઝીણા ચોપ કરી લીધા છે, પણ મરચાંને આપણે ચોપ નથી કરવાના. મરચાંના માત્ર આ રીતે 2 ભાગ જ કરવાના છે. આ રેસીપી મેં એક રસોઈયા પાસેથી લીધી હતી અને ત્યાર પછી જ્યારે પણ gravy વાળા શાક બનાવવાના હોય ત્યારે મારા ઘરમાં હંમેશા આ જ રીતે બને છે અને બધાને જ એ ખૂબ પસંદ આવે છે. હવે એક પેનમાં આપણે 3 મોટી ચમચી ભરીને તેલ લઈશું અને જો તમે gravy ને લાંબા સમય માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખવાના હો તો 1-2 ચમચી તેલ હજી વધારે લેવાનું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક તમાલપત્ર ઉમેરીશું, 2 તજના ટુકડા લીધા છે, 4-5 લવિંગ લીધા છે અને 1 ચમચી જીરું ઉમેર્યું છે. અને મીડિયમ ગરમ તેલમાં બધાને સરસ રીતે પહેલાં તો સાંતળી લેવાનું અને વઘાર સરસ રીતે તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એમાં ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને તેલ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને ગમતા હોય અને મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. શરૂઆતમાં ગેસની ફ્લેમ ફૂલ રાખીશું અને ડુંગળી થોડી નરમ થાય ત્યાર પછી ગેસની આંચ મીડિયમ કરી દેવાની અને સાથે સાથે એને હલાવતા રહેવાનું, જેથી કરીને બળી ન જાય. આપણે એને બાળીને એકદમ બ્રાઉન નથી કરવાની, પણ હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ એને ચેડવવાની છે અને વધારે પડતી કૂક ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે પછી gravy નો સ્વાદ કડવો આવશે. તો આ પ્રકારની કેરેમલાઇઝ થાય અને હલકી ગોલ્ડન થાય એટલે આપણે એમાં ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. ટામેટાની આ રીતે પ્યુરે કરીને ઉમેરવાથી gravy નું ટેક્સચર એકદમ સોફ્ટ બને છે. તો કોઈપણ gravy માં ટામેટાં હંમેશા ક્રશ કરીને જ ઉમેરવાના. હવે આપણે એમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જશે અને જલ્દી ચડી જશે.
હવે gravy ને આપણે મીડિયમ હાઈ ફ્લેમ પર ત્યાં સુધી પકાવવાનું રહેશે જ્યાં સુધી ટામેટાનું બધું પાણી ઉડી ન જાય અને એમાંથી થોડું થોડું તેલ છૂટું પડવા માંડશે. gravy માં ઘણા લોકો કાંદા કરતાં ટામેટાનું પ્રમાણ ઓછું રાખતા હોય છે, પણ એનાથી gravy માં કાંદાનો સ્વાદ વધારે પડતો આવે છે, જે આપણે જે અંદર શાક ઉમેર્યા હોય છે એના સ્વાદને પણ દાબી નાખે છે. તો હંમેશા કાંદા ટામેટાનો રેશિયો સરખો જ રાખવાનો. તો હવે તમે જોઈ શકો છો કે એમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે એમાં ચોપ કરેલા આદુ લસણ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરીને થોડી વાર સાંતળીશું, જેથી આદુ લસણની કચાશ દૂર થાય. ત્યાર પછી કાપેલા મરચાં ઉમેરી દઈશું અને સાથે જ સૂકા મસાલા પણ ઉમેરી દઈશું. તો અડધી ચમચી લીધું છે તીખું લાલ મરચું, 2 ચમચી ઉમેરીશું ધાણા જીરું, અડધી ચમચી હળદર ઉમેરીશું અને એક મોટી ચમચી ભરીને ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી તીખાશ નહીં આવે, પણ gravy નો રંગ ખૂબ જ સરસ આવશે. હવે સૂકા મસાલાને પણ સરસ રીતે સાંતળી લેવાના, જેથી એની કચાશ પણ દૂર થાય. અહીં સૂકા મસાલાની કચાશ દૂર કરવી પણ ખૂબ જ જરૂરી છે. જો એ પણ કાચા રહી જાય તો પણ gravy નો સ્વાદ સારો નહીં લાગે. પણ મસાલા સૂકા હોય છે તો એ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે શાકમાં એવી વસ્તુ ઉમેરવાના છીએ કે જે ઉમેરવાથી આપણને gravy માં કાજુની પેસ્ટ ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો એના માટે gravy માં આ રીતે વચ્ચે જગ્યા કરી લેવાની અને ત્યાર પછી એમાં 2 ચમચી તેલ ઉમેરી દેવાનું અને તેલને થોડું ગરમ થવા દેવાનું. અને ત્યાર પછી એમાં 2થી 2.5 ચમચી જેટલો ઉમેરીશું બેસન. તમે ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, પણ ચણાનો લોટ થોડો કરકરો હોય છે તો બેસન જ ઉમેરવાનો. હવે બેસનને તેલ સાથે થોડો સાંતળી લઈશું એટલે એ સાધારણ શેકાઈ જશે. આ રીતે gravy માં થોડો બેસન ઉમેરવાથી gravy માં એક સરસ બાઇન્ડિંગ આવે છે, એનું ટેક્સચર એકદમ સ્મૂથ બને છે અને gravy સરસ શાઇની બની જાય છે. પણ હા, આના કરતાં વધારે બેસન નહીં ઉમેરવાનું, નહીં તો પછી gravy એકદમ જાડી થઈ જશે અને બેસનનો સ્વાદ પણ એમાં આવશે. તો ફરીથી gravy ને સરસ રીતે મિક્સ કરી લેવાની અને હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો પહેલાં એક ગ્લાસ પાણી ઉમેરીને gravy ને મિક્સ કરી દેવાની અને gravy સાથે પાણી બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં બીજો એક ગ્લાસ પાણી ઉમેરીશું. અને અહીં મેં ઠંડુ જ પાણી લીધું છે. હવે જેમ જેમ gravy ઉકળશે એટલે બેસન અંદરનો ચડશે અને એનાથી gravy એકદમ સ્મૂથ બનશે અને એક સરસ ટેક્સચર પકડશે. અને હવે પછીનું આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે gravy ને ઢાંકીને લગભગ 8થી 10 મિનિટ સુધી થવા દેવાની. અને હા, વચ્ચે વચ્ચે એને હલાવવાનું તો ખરું જ, કારણ કે આપણે બેસન ઉમેર્યો છે તો એ નીચેથી ચોંટી શકે છે. અથવા તો gravy ને ત્યાં સુધી પકાવવાનું જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ન પડે. અને અત્યારે જો તમે gravy ને પકાવવામાં થોડી પણ કચાશ રાખશો તો એનો સ્વાદ એટલો સારો નહીં આવે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું.
તમે જોઈ શકો છો ગ્રેવીનું ટેક્સચર એકદમ સ્મૂધ અને સરસ થઈ ગયું છે, પણ હજી મને એ થોડી થીક લાગે છે, તો અડધો ગ્લાસ પાણી હું હજી ઉમેરીશ અને ફરી પાછી એને ઉકાળવાની. આ ગ્રેવીથી તમે દેશી ચણા, છોલે ચણા, ભીંડા, પનીર કંઈ પણ ઉમેરીને કોઈ પણ શાક બનાવી શકો. પણ gravy હજી તૈયાર નથી, એમાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઉમેરવાની બાકી છે. તો હવે તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી થોડું થોડું તેલ હવે છૂટું પડવા માંડ્યું છે અને એનો અર્થ એ છે કે gravy હવે આપણી લગભગ તૈયાર છે. તો હવે આપણે ગ્રેવીમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. થોડી ખાંડ ઉમેરવાથી gravy ગળી નહીં થઈ જાય, પણ એનાથી મસાલા બેલેન્સ થશે અને આપણે કાજુ અને મગજતરી નથી ઉમેર્યા તો એના જેટલી મીઠાશ એમાં આવશે. હવે આપણે ગ્રેવીમાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઉમેરીશું અને એ છે કસૂરી મેથી. તો અહીં મેં અડધી ચમચી જેટલી કસૂરી મેથીને ક્રશ કરીને ઉમેરી છે અને આ ઘરની બનાવેલી કસૂરી મેથી છે તો એને શેકવાની જરૂર નથી, પણ જો તમે બહારથી લાવીને વાપરતા હો તો એને તાવી ઉપર સાધારણ ગરમ કરી લેવાની અને પછી જ ઉપયોગમાં લેવાની. કસૂરી મેથી ઉમેરવાથી ગ્રેવીનો સ્વાદ એકદમ હોટલમાં મળતી gravy જેવો બની જાય છે અને એની ફ્લેવર પણ હોટલમાં મળતી સબ્જી જેવી જ આવે છે. તો કસૂરી મેથી ખાસ ઉમેરજો. તમે સમજતા હશો કે gravy હવે તૈયાર થઈ ગઈ છે, પણ ના, હજી આપણે એક ખાસ વસ્તુ અંદર ઉમેરવાની બાકી છે અને એ છે ઘી. જી હા, ઘી. gravy એકદમ તૈયાર થઈ જાય ત્યાર પછી એમાં છેલ્લે એક ચમચી ઘી ઉમેરી દેવું. એનાથી ગ્રેવીનો દેખાવ, સુગંધ અને સ્વાદ બધું જ વધી જશે. પણ જો તમને ઘી પસંદ ના હોય તો નહીં ઉમેરવાનું. તો હવે gravy બનીને તૈયાર છે. એને તમે ફ્રીઝરમાં રાખો તો 15થી 20 દિવસ સુધી ખરાબ નથી થતી. ચાલો તો ફટાફટથી ગ્રેવીમાંથી એક સબ્જી બનાવી દઈએ. તો અડધી gravy મેં લઈ લીધી છે અને બાકીની અડધી gravy ગરમ કરી અને આપણે એમાં પહેલાં તો થોડું પાણી ઉમેરીશું અને ત્યાર પછી થોડા પનીરના ટુકડા ઉમેરીશું, એટલે તૈયાર થઈ જાય છે આપણું પનીર ચટપટા. અને જો તમે પનીરને ગ્રેટ કરીને ઉમેરશો તો પનીર ભુરજી તૈયાર થઈ જાય છે. તો મારી ગ્રેવીની આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.